કે તમે કશું જ નહીં કરો ને તો પણ તમને વોટ આપશે, આખી જિંદગી તમને યાદ કરશે, છેક કચ્છ સુધી જાય છે. હેલો દોસ્તો, નમસ્કાર, કેમ છો? Loksabha ની ચૂંટણી આવી રહી છે અને Chhotaudepur Kawant ની વાત કરીએ તો Chhotaudepur માં Jasurathva અને Sukharam rathva ની લડત છે. પણ એમ જોવા જઈએ તો Chhotaudepur જિલ્લામાં જેટલા પણ ભાજપના કાર્યકર્તા હશે, કોંગ્રેસના કાર્યકર્તા હશે, એમને હું એક જ વાત કહેવા માગું છું કે Chhotaudepur જિલ્લામાં પહેલી સમસ્યા પાણીની છે. સમસ્યા આપણને પાણીની છે. આપણા જમીન નીચે, આપણા પગ નીચેથી પાણી જાય છે, આપણી આંખો આગળથી પાણી જાય છે, પણ આપણને પાણી સિંચાઈ માટે કે પીવા માટે પણ મળતું નથી. ઘણા ગામડાઓની અંદર અત્યારે પણ પાણી માટે લોકો તરસે છે, ટેન્કરો લઈ જવા પડે છે. એટલે હું કોઈ પાર્ટી, ભાજપ, કોંગ્રેસ આની વાત નથી કરતો. કોઈ પણ આવે, બધાની સરકાર આવે, Jasurathva સાંસદ બને કે Sukharam rathva સાંસદ બને, એ બંને જણના કાર્યકર્તાઓને હું એક જ વાત કહું છું કે તમે એક ટકોર એમને કરો કે તમે આવશો તો પાણી લાવીશું, તમે આવશો તો સિંચાઈ માટે પાણી મળશે, હું આવીશ તો સિંચાઈ માટે પાણી મળશે. એટલે આ વીડિયો જસુ રાઠવાને અને સુખરામ રાઠવાને મોબાઈલમાં પહોંચી જાય એટલો શેર કરજો, કારણ કે અત્યાર સુધી પાણી આપણે ત્યાં સિંચાઈ માટે મળતું નથી. તો આપણા લોકો કાઠિયાવાડ મજૂરી કરવા જાય છે, 15-15, 20-20, 25-25 એકડ જમીન ખેડીને એ લોકો ભાગે કરીને ખેતર કરીને આવે છે. રાતે બે બે વાગે ઉઠીને આખી રાત કદાચ જાગતો હશે ને 2 વાગે શાકભાજી લઈને Kawant Chhotaudepur આવે છે. કહેવાનો મતલબ કે Chhotaudepur ના જે આદિવાસી છે, જે આપણા ભાઈઓ છે, એ ખૂબ મહેનતુ છે. એમ જે લોકોને પાણીની સુવિધા છે, મતલબ જે લોકોનો બોર ચાલે છે, એમને કદાચ શાકભાજી થતી હશે, એ લોકો આખી રાત મહેનત કરે, સવારે 2 વાગે 3 વાગે સવારે ઉઠીને એ લોકો આવે અને પોતાનું ઘર ચલાવે. એમને જો સિંચાઈ માટે જો પાણી મળી જાય ને તો થોડીક એવી જમીનમાં પણ એ લોકો સોનું ઉગવી શકે છે. એમ કહેવાનો મતલબ એટલું બધું એ લોકો પકવી શકે છે, એમ એમને કાઠિયાવાડ જવાની જરૂર પણ નહીં પડે. જે લોકોને પાણી મળે છે એ લોકો કદાચ મજૂરી નથી જતા, એ પોતાની ખેતીમાં જ મશગુલ રહે છે. Sukharam rathva અને Jasurathva, એમની પાછળ જે લોકો ફરે છે, જે લોકો, એ તો સ્વાભાવિક છે કે તમે જે તે પાર્ટીને સમર્થન કરતા હોય એમની જોડે તમારે ફરવાનું હોય છે અને ફરો છો, કંઈ વાંધો નહીં, ફરવો. અને જસુભાઈ અને Sukharam rathva એટલું યાદ રાખજો કે જે આપણો માણસ છે ને એ આપણો જ રહે છે. પોલિટિકલ નેતાઓ કદાચ રંગ બદલી દેશે, પણ જે આમ જનતા છે, જે આપણી પ્રજા છે, જે એ લોકો ક્યારેય રંગ બદલતા નથી એમ. એ લોકો આ માણસને આપવાનો એટલે એ માણસને આપવાનો, અને એ સરપંચ કહે કે ભાઈ આને આપણે આ વખતે આલવું પડે તો એને જ આપવાનો મત. એટલે આપણી પ્રજા જે છે, જે આદિવાસી લોકો જે છે, Chhotaudepur Kawant ના લોકો છે, એટલા ભોળા છે કે તમે કશું જ નહીં કરો ને તો પણ તમને વોટ આપશે, અને તે પણ નક્કી કરેલા માણસને જ આપશે. ભાજપે કામ કર્યું છે, કોંગ્રેસે કામ કર્યું છે, એના પર મત નથી આપતા એમ. એ લોકો માણસ જોઈને મત આપે છે. અમે જસુભાઈના લોકો એટલે અમે જસુભાઈને આપીશું, અમે સુખરામ રાઠવાના લોકો એટલે અમે સુખરામભાઈને આપીશું. એમણે શું કર્યું છે, શું નથી કર્યું, આ માયને નથી રાખતા. એટલી ભોળી પ્રજા છે આપણી. એટલે તમારા લોકો છે આ બધા, Sukharam rathva છે કે જસુભાઈ રાઠવા, કોઈ પણ એક ચૂંટાશે, પણ તમારા બધા લોકો, Chhotaudepur જિલ્લો તમારો છે. અને Chhotaudepur Loksabha માં પાદરા, રાજપીપળા, નસવાડી, પંચમહાલ આ બધું જ આવે છે. પણ તમને જે ટિકિટ મળી છે Chhotaudepur જિલ્લાના લીધે મળેલી છે. Chhotaudepur જિલ્લાના જે આદિવાસી લોકો છે, જે આદિવાસી ભાઈઓ છે, એમના લીધે તમને ટિકિટ મળે છે. બહુમતીના લીધે તમને અહીંયા ટિકિટ આપે છે. એટલે મારી એક જ અપીલ છે કે જો Sukharam rathva ચૂંટાય કે Jasurathva ચૂંટાય, પણ અમારા નજીકમાં 5-10 કિલોમીટરની અંદર જે નર્મદાનું પાણી જે બીજે જાય છે, છેક કચ્છ સુધી જાય છે, સૌરાષ્ટ્ર સુધી જાય છે, એ અમને પણ મળવું જોઈએ, આપણને પણ મળવું જોઈએ. એ જસુભાઈ અને સુખરામભાઈ રાઠવા તમારા લોકોને પણ મળવું જોઈએ. તમારા લોકો પણ પિયત કરીને, સિંચાઈ કરીને એ લોકો પણ આગળ વધવા જોઈએ. જો સિંચાઈ માટે પાણી અહીંથી પસાર થાય તો આખા જિલ્લાને આનો લાભ મળે. કોઈ પણ નાનો મોટો કાર્યકર્તા તમારો, કોઈ પણ તમારો આદિવાસી ભાઈ સિંચાઈ માટે વંચિત ના રહે અને કાઠિયાવાડ જવા મજબૂર ના થાય. આ વિડીયોના માધ્યમથી હું એક અપીલ કરું છું તમને કે સિંચાઈ માટે પાણી આપો. ઘણા લોકો એવી વાત કરે છે કે અહીંથી નીકળો એટલે લીલુંછમ દેખાય, પણ ખોટી વાત ના કરશો, તમે ખોટું ના બોલશો. આ વાત એટલે કરવી પડે છે કે તમે ખોટું બોલો છો. એક સાચી અને એક સારી વાત કરો. એક ભાઈએ એવું કીધું કે આખા રસ્તા પર નીકળો તમને લીલુંછમ જોવા મળશે, બધા ખેડૂત પિયત કરતા હશે. Chhotaudepur માં દેખો તમે જરા, ખોટું ના બોલશો. એક ભાઈ એવું કહે કે અહીંયાના કારખાના છે, કારખાના જે હીરાના કારખાના છે, ઉદ્યોગ સ્થપાયો છે, અમે કર્યું છે. આજે એટલે કહેવું પડે છે મારે કે એ કારખાના તમારી દેન નથી, એ તમે નથી સ્થાપ્યા. આજે હું કહું છું, પપ્પા નરસિંહભાઈ રતનભાઈ રાઠવા Kawant, એમણે આ કારખાના લાવવાની શરૂઆત કરેલી. એક કારખાનું લાવવા માટે ઘણી મથામણ કરેલી, એક વેપારીને કન્વિન્સ કરેલા અને ત્યારબાદ અહીંયા Chhotaudepur Kawant ની અંદર કારખાનું સ્થાપ્યું. કોઈ વેપારી આપણા લોકો પર વિશ્વાસ કરવા તૈયાર નહોતો.
તે ટાઈમે વિશ્વાસ મૂકીને અહીંયા કારખાનું સ્થાપેલું. Kawant, પાનવડ, વખતગઢ, છકતલા, ભેખડિયા આવી બધી જગ્યાઓ પર પહેલા કારખાના સ્થાપેલા હીરાના. અને આજે 100થી પણ વધારે કારખાના આપણા કવાંટમાં છે, Chhotaudepur જિલ્લામાં છે. કોઈએ આના માટે પ્રયત્ન કર્યા નથી. જ્યારે પહેલું કારખાનું સ્થાપ્યું ને ત્યારે આપણો જ રાઠવા, આપણા જ સમાજનો વ્યક્તિ જીબીની અંદર એટલા બધા હેરાન કરેલા કનેક્શન આપવા માટે. આ એટલે કહેવું પડે છે કે શ્રેય લેવા માટે કોઈ પણ પાર્ટી તૈયાર થઈ જાય છે લેવા માટે, અમે કર્યું છે, અમે કર્યું છે. આજે હજારો છોકરાઓ, હજારો યુવાનો આજે રોજગારી મેળવે છે કવાંટની અંદર, Chhotaudepur જિલ્લાની અંદર. એ કોઈ સરકારની દેન નથી. આજે એટલે કહેવું પડે છે, આ વાત એટલે કરવી પડે છે, ખોટું બોલવાનું બંધ કરી નાખો અને કંઈક સારું કરો. આજે જે રીતે આખા સુરતમાં યુવાનોને જવું પડતું હતું, આપણા ભાઈઓને હીરા ખસવા માટે સુરત જવું પડતું હતું, એ આજે અહીંયા આપણા કવાંટની અંદર Chhotaudepur જિલ્લામાં આજે રોજગારી મળે છે. એ જ રીતે જે લોકો ખેતી કરે છે, જે ખેડૂત છે, જે લોકો ઘરે છે, એ લોકોને સિંચાઈ માટે પાણી મળી રહે, આનું વિચારો. ભાજપ હોય કે કોંગ્રેસ હોય, અને આ Election પછી કોઈ પણ પાર્ટી આવે, ભાજપ આવે કે કોંગ્રેસ આવે, તમે પીવાના પાણી માટે અને આ સિંચાઈના પાણી માટે પ્રયત્ન કરો. અને હું કહું છું, આ વિડીયોના માધ્યમથી હું કહું છું કે આખો જિલ્લો આખી જિંદગી તમને યાદ કરશે, આખી જિંદગી તમને યાદ કરશે, આખી જિંદગી. જો તમે સિંચાઈ માટે પાણી લાવ્યા ને તો, એ ભાજપ હોય કે કોંગ્રેસ હોય, એ જસુદાદા હોય કે સુખરામ દાદા હોય. અને છેલ્લે એટલું પણ કહેવાની ઈચ્છા થતી હતી મને કે જો તમે સિંચાઈ માટે પાણી Chhotaudepur જિલ્લામાં લાવો ને, દરેક ગામડાની અંદર તમે સિંચાઈ માટે પાણી પહોંચાડો ને, તો તમારું પૂતળું લગાવીશું યાર, તમારું સ્ટેચ્યુ અમે બનાવીશું એમ. આખી જિંદગી તમને લોકો યાદ કરશે. અને એક વાત, જસુદાદા અને સુખરામ દાદા ફેમિલી માટે તો ઘણું બધું થયેલું છે અને ઘણું બધું છે તમારી પાસે, અને તમારી પાસે અને મારી પાસે માનો 20 વર્ષ, 25 વર્ષ કેટલું જીવવાના આપણે, 60, 70, 80. પણ સમાજ માટે એક સારું કામ કરીને જાઓ, છેલ્લે એક સારું કામ કરીને જાઓ કે આખો સમાજ તમને આખી જિંદગી, આખી પેઢીને પેઢી તમને યાદ રાખે. તમે સમાજ માટે ખાલી પાણી લઈને આવો, ફક્ત પાણી લઈને આવો, બીજું બધું તો થશે. એક સિંચાઈ માટે પાણી કરો. અને મારું એટલું પણ કહેવું છે કે આજે કવાંટની અંદર કડે પાણી જીએમડીસી સ્થાપાયેલી છે. Kawant જીએમડીસી, ત્યાંના કોન્ટ્રાક્ટરો જુઓ તમે, કંઈ કંઈ ના આવેલા છે અને આપણા લોકો વર્કર તરીકે જ કામ કરે છે. ત્યાં જરાક ધ્યાન આપો કે આપણા વિસ્તારના લોકો એટલા એજ્યુકેટેડ પણ છે, ભણેલા પણ છે, ડિગ્રીઓ હાથમાં પણ છે, એમને પહેલાં પ્રાધાન્ય આપો, એમને પહેલાં ચોઈસ કરો. અને હું એટલું પણ કહું છું કે જે Sukharam rathva કે Jasurathva એમના કાર્યકર્તા છે, જે ભાજપના કાર્યકર્તા છે, જે જે કોંગ્રેસના કાર્યકર્તા છે, તમે કોન્ટ્રાક્ટ લો. Chhotaudepur જિલ્લામાં જીએમડીસી છે તો તમે કોન્ટ્રાક્ટ પર રહો ને, બહારના વ્યક્તિને શું કામ તમે લાવો છો? તમે મહેનત કરો છો, પાર્ટીને આગળ વધારવા માટે તમે મહેનત કરો છો, તો કોન્ટ્રાક્ટ તો તમને મળવો જોઈએ ને. જે પાછળ મહેનત કરે છે એને મળવો જોઈએ ને. જિલ્લા પંચાયત સદસ્ય હોય, તાલુકા પંચાયત સદસ્ય હોય, સરપંચ હોય, પ્રમુખ હોય, કાર્યકર્તા હોય, પણ Chhotaudepur જિલ્લા Kawant નો, Chhotaudepur જિલ્લાનો કોઈ બી કાર્યકર્તા હોવો જોઈએ ને, કોન્ટ્રાક્ટ પણ એનો હોવો જોઈએ ને. અને મને એવું લાગે છે Kawant જીએમડીસીમાં ઉંદરડો કઈ રીતે ફૂંકી ફૂંકીને ખાય, આપણે ઊંઘતા હોય ને તો ઉંદરડો ફૂંકી ફૂંકીને જો આપણે તળવું ખાય ને, આપણને ખબર બી નહીં પડે કે એ કંઈક ખાય છે અને આપણી ચામડી ખવાતી હોય છે. એ જ રીતે અહીંયા બહારના લોકો ધીરે ધીરે કરીને, ધીરે ધીરે કરીને એમના લોકોને ભરે છે, ધીરે ધીરે કરીને. અને ઊંચી પોસ્ટ પર, સારી જગ્યા પર એમના લોકો હશે અને આપણા લોકો વર્કર તરીકે કામ કરે છે. એક સામટા એ લોકો લઈ આવે તો પબ્લિકને ખબર પડી જાય, અને જો ધીરે ધીરે લાવે એટલે કે ફૂંકી ફૂંકીને કરે તો કોઈને ખબર બી ના પડે અને આપણો માણસ ઘૂસી જાય. આવું વિચારે છે બહારના લોકો. કોઈ પાર્ટીની વાત નથી કરતો, આ બહારના લોકોની વાત કરું છું. એટલે મારું એટલું જ કહેવું છે કે તમે લોકો કોન્ટ્રાક્ટ લો, તમે લોકો ધ્યાન આપો. જે એમએલએ છે, જે સાંસદ છે, આ જ લોકો ધ્યાન આપવું પડશે, બીજા કોણ ધ્યાન આપવાના છે? કદાચ આપ બધું કરતા પણ હશો, તમે જતા પણ હશો, પણ આ વિડીયોના માધ્યમથી હું તમને એક જાણ કરું છું કે ત્યાં આંટો મારતા રહેજો. આપણા લોકો કેટલા લેવાયા, બહારના લોકો કેટલા લેવાયા. જે આપણા લોકો છે ભોળિયા લોકો છે, તમે કહેશો ને એ પ્રમાણે ચાલશે, તમે કહેશો એ પ્રમાણે રહેશે, અને અત્યાર સુધી તમે કહેશો એ પ્રમાણે જ રહ્યા છે. તમે પ્રયત્ન કરો, અમે તમારી સાથે છે. એ ભાજપ આવે કે કોંગ્રેસ આવે, પણ પાણીની સિંચાઈ માટે પાણીની વ્યવસ્થા તમે કરો. કોઈ પણ આવે, જસુદાદા આવે કે સુખરામ દાદા આવે, પાણી માટે પ્રયત્ન કરો. આવી આશા મારા તમામ આદિવાસી સમાજ, આખો Chhotaudepur જિલ્લો આજે દીવા તળે અંધારા જેવી સ્થિતિ આવીને ઊભી રહેલી છે. ત્યારે બસ છેલ્લે એટલી જ અપીલ તમને કરું છું આ યુટ્યુબના માધ્યમથી કે કોઈ પણ ચૂંટાવ, ભાજપ આવે કે કોંગ્રેસ આવે, બસ અમારા Chhotaudepur જિલ્લામાં પાણી આવે, સિંચાઈ માટે પાણી આવે, આના પ્રયત્નો તમે કરજો. આટલી અપીલ સાથે નમસ્કાર, જય હિન્દ, જય ભારત.